Hiralba જાડેજાનું ઓરિજિનલ નામ હંસાબેન ખાચર છે. એ ગોંડલ પંથની આજુબાજુના રહેવાસી છે. આ બધા કોન્ટેક્ટને કારણે bhura munja સાથે પણ hiralba જાડેજાની મુલાકાત થઈ અને બંનેએ પતિ પત્ની તરીકે રહેવાની નક્કી કર્યું. એટલે ઓન પેપર, કાગળ ઉપર. જ્યારે bhura munja સાથે લગ્ન કર્યા ત્યારે કેટલાક લોકોએ કીધું કે ભાઈ, તમારા પતિએ કેટલા ખૂન કર્યા છે એ ખબર છે? તો એ કે હું એમ કેતી, એટલે એ કે લોકો એમ કેતા કે આ 25-30 ખૂન કર્યા. તો hiralba કે હું એમ કહેતી હતી કે એકાદું હું તમારું કરાવી એટલે એક વધી જાય. hiralba જાડેજાએ ભૂરા મુંજાના અવસાન પછી પણ પોતીકી ધાકથી ધંધો ચાલુ રાખ્યો. bhura munja પરદેશ હતા ત્યારે, sarman munjaની હત્યા થઈ ત્યારે bhura munja પરદેશ હતા. પરદેશથી પાછા આવ્યા bhura munja. કાંધલ જાડેજાના લગ્ન થયા, ચિમનભાઈ પટેલની સરકાર હતી, આખે આખી કેબિનેટ પોરબંદરમાં જાનૈયા માંડવિયા થઈને આવી હતી. બહુ મોટી મોટી વાતો કરવા માત્રથી સંતોકબા જાડેજા બનાતું નથી. સંતોકબા જાડેજા બનવું ભગવાન કોઈને ન બનાવે, પણ બનવું એ નાની માના ખેલ નથી.
જ્યારથી કુતિયાણા નગરપાલિકાની ચૂંટણી હતી ને ત્યારથી ક્યાંક ને ક્યાંક જે hiralba jadeja છે તે ચર્ચામાં આવ્યા હતા, પરંતુ હાલ hiralba જાડેજાની મુશ્કેલીઓમાં સતત વધારો થઈ રહ્યો છે. જ્યાં કારણ કે પોરબંદરમાં hiralba jadeja સાથે અમારે કોઈ સંબંધ નથી અને hiralba jadeja અમારા પિતા ભૂરા મુંજાના નામનો દુરુપયોગ કરી રહ્યા છે, અમે તેમની સામે કાર્યવાહી કરવાના છીએ. અને આ શબ્દો છે વિદેશમાં રહેતા ભૂરા મુંજાની દીકરીઓના. અને ત્યારબાદ ક્યાંક ને ક્યાંક હિરલબાની મુશ્કેલીઓમાં સતત વધારો થઈ રહ્યો છે. એક બાજુ જોઈએ તો hiralba છે તેના અપહરણ અને ખંડણીની કેસમાં તેની ધરપકડ થઈ હતી અને ત્યારબાદ અનેક પ્રકારના ગુનાઓ છે તેમને નોંધવામાં આવ્યા હતા. અને ફરી છે જે ભૂરા મુંજા જાડેજાના દીકરીઓ છે તેમના દ્વારા જે નિવેદન આવ્યું છે તેને લઈને ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે આ જ ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર જોડાઈ ચુક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સર, જે રીતે આપણે જોઈએ તો અત્યારે જે hiralba જાડેજાને લઈને જે કહી શકાય કે જે ભૂરા મુંજા જાડેજાની દીકરીઓ છે તેમના દ્વારા જે નિવેદન આવ્યું છે સર, કઈ રીતે જુઓ છો અને હિરલબાની મુશ્કેલીમાં શા માટે સર સતત વધારો થઈ રહ્યો છે, શું કારણ છે એની પાછળ?
નમસ્કાર. કૃપાલસિંહ, આપણે ત્યાં એક કહેવાય છે કે મન ઘટે પછી માન ઘટે, માન ઘટે ધન ઘટી જાય, ધન ઘટે પછી બધું ઘટે, પછી ઘટત ઘટત ઘટ જાય.
જી જી જી
hiralba jadeja એનું પહેલેથી જ જીવન જે છે એ થોડુંક નાટ્યાત્મક રહ્યું છે. અને જ્યારે કોઈ પણ વ્યક્તિ પોતાની સોડ કરતા પણ વધુ, આમ આપણે કહીએ ને પછેડી કરતા પણ વધુ સોડ તાણે તો શું થાય? hiralba jadeja જેવું થાય. hiralba જાડેજાનું ઓરિજિનલ નામ હંસાબેન ખાચર છે. એ ગોંડલ પંથની આજુબાજુના રહેવાસી છે.
ભૂરાભાઈ મુંજા, સરમણ મુંજાના ભાઈ પોરબંદરના, એની ઓળખાણ આપવાની જરૂર નથી તે.
યસ, જી જી જી.
એ bhura munja સાથેના એના નિકટના સંબંધોને કારણે એણે કોર્ટ મેરેજ જેવું કરેલું, એટલે આપણે અત્યારની ભાષામાં કહીએ તો લીવ ઇન રિલેશન જેવી વાત હતી.
હમ હમ હમ
બાકાયદા જાન જોડીને પરિણામ હોય એમ નહીં, કારણ કે ભૂરા મુંજાની સાથે જ્યારથી hiralba જોડાયા ઈ પેલા એક બેન જે છે એની સાથે ભાઈ ભૂરા મુંજાના લગ્ન થઈ ચુક્યા હતા.
જી જી જી.
hiralba jadeja ભૂરા મુંજાના ત્રીજા પત્ની છે, થર્ડ, ત્રીજા.
યસ જી.
હવે hiralba jadeja બિલકુલ કાઠી દરબાર છે અને એના ફાધર કે જે છે એ પણ નાનું મોટું રજવાડું તો હતા એક જમાનાના.
હમ હમ
hiralba પોતે ભણેલા ગણેલા છે અને એડવોકેટ પણ છે, ધારાશાસ્ત્રી, વકીલ.
જી હમ
પણ મહત્વકાંક્ષી છે, મહત્વકાંક્ષી બહુ રહ્યા, એટલે એને એક ગુરુ, આમ તમારી જાણ ખાતર સ્ટોરી આવી ચૂકી છે, નાનપણમાં એને એવો રોગ થયો હતો કે એમ ડોક્ટરોનો અભિપ્રાય હતો કે આ બેન જીવશે નહીં, આ દીકરી મરી જશે આ રોગના કારણે. હવે એવી વખતે એક ગુરુદેવ ત્યાં આવ્યા, સંપૂર્ણાનંદજી કે એવું નામ છે, સંપૂર્ણાનંદજી મહારાજ જેવું. એ ગુરુદેવ ત્યાં એના પરિવારમાં આવ્યા અને એના પરિવારે કીધું ભાઈ અમારી આ દીકરી નહીં બચે એવું લાગે છે, અમુક પ્રકારનો રોગ છે, એટલે આનું શું કરવું? એટલે કહેવાય છે કે જે સ્ટોરી બહાર આવી છે, દિવ્ય ભાસ્કરે બહુ બહેતરીન સ્ટોરી એના વિશે લખી છે કે એ સંપૂર્ણાનંદજી કે જે ગુરુદેવ હતા એણે કીધું કે આ દીકરી અમને આપી દ્યો, આ દીકરી તમે અમને આપી દ્યો, તમે રેવા દ્યો.
જી જી
અને એને એના પરિવાર આ દીકરી આપી, એ ગુરુદેવની સાથે ગઈ, વર્ષો સુધી રહ્યા, નાનેથી મોટા થયા ત્યાં સુધી રહ્યા. પછીથી દીકરી મોટી થઈ અને જયારે પેલા તો જીર્ણ શીર્ણ શરીર હતું, પછીથી થોડું કાઠે કાઢ્યું, સરખા જીવ સરખું એનું પોષણક્ષમ મળ્યું, એટલે બિલકુલ એની કાયા સરખી થઈ. પણ સંપૂર્ણાનંદજી મહારાજે કીધું કે બેટા હવે તમે ઉંમરલાયક થયા છો, તમારે પરણી જવું જોઈએ, કારણ કે સાધના અને આ બધી જે સંન્યાસીપણું ને એ બધું છે એ તમારા બહુ કામનું નહીં, એ અમારા લોકો અમે કરીએ બરાબર છે એમ. એવી એને વડીલોને છાજે એવી સલાહ આપી. અને તેણી શ્રી એટલે કે hiralba કોઈ સારા એટલે કે સુપાત્રના એની શોધમાં હતા, બરાબર. ઇન બિટવીન શું થાય છે, sarman munjaના સંપર્કમાં કઈ રીતે આવે છે? sarman munja જયારે અરે ભાઈ bhura munjaના સંપર્કમાં કઈ રીતે આવે છે? sarman munjaની હત્યા થઈ હા, અને bhura munja પરદેશ હતા ત્યારે, sarman munjaની હત્યા થઈ ત્યારે bhura munja પરદેશ હતા. પરદેશથી પાછા આવ્યા bhura munja. અને santokba jadeja 1990 ની આડેગાળાની વાત કરું છું, 1990, santokba jadeja જે છે એ હવે એના પતિ sarman munjaના જે કાતિલો હતા એની વેર વાળવાની યોજના ઘડી રહ્યા હતા. એવા સંજોગોમાં bhura munja પરદેશથી લંડનથી અહીંયા પાછા આવ્યા અને અહીંયા પોરબંદરમાં સ્થાયી થયા. પોરબંદરમાં તો હતા જ તે, પણ પાછા ટૂંકમાં રોકાણા અને પછી કુતિયાણાથી ધારાસભ્ય તરીકેની ચૂંટણી લડ્યા અને જીત્યા પણ ખરા. એ ધારાસભાની ચૂંટણી લડ્યા અને જીત્યા એટલે ગાંધીનગર ગયા. ગાંધીનગરમાં આ બેન જે hiralba jadeja છે એ પણ ગાંધીનગરમાં ધારાશાસ્ત્રી તરીકે એટલે એડવોકેટ તરીકેનું ત્યાં પ્રેક્ટિસ કરતા હતા. અને કેટલાય મોટા મોટા રાજકારણીઓ જે છે, છબીલદાસ મહેતાથી માંડીને એ બધા પોપટ ઝિંઝરિયા સુધીના રાજકારણીઓના સીધા સંપર્કમાં હતા. આ બધા કોન્ટેક્ટને કારણે bhura munja સાથે પણ hiralba jadejaની મુલાકાત થઈ અને બંનેએ પતિ પત્ની તરીકે રહેવાની નક્કી કર્યું. એટલે ઓન પેપર, કાગળ ઉપર, એટલે દસ્તાવેજી. પણ આવી રીતે તો હતા નહીં, કારણ કે bhura munjaને ઓલરેડી પત્ની તો હતા જ, પરિણીત હતા. પણ એને આ બીજા પત્ની સ્ટેપ જેને કહી શકાય એવી રીતે એને hiralba સાથે આપણી ભાષામાં કહીએ તો ગાંધર્વ લગ્ન કર્યા, એટલે કે હાર તોરા કરીને થઈ જાય એના જેવું.
જી જી
રાઈટ, ત્યાંથી ચાલ્યો એનો ઇતિહાસ બધો. પણ હિરલબાને કોઈ સંતાન થયા નહીં. ભૂરા મુંજાની પેલી પત્ની છે એનાથી એને 3 દીકરી થઈ. એ હવે શું થાય છે કે bhura munja જ્યારથી લંડન થી અહીંયા પાછા આવ્યા હતા, sarman munja એના ભાઈની હત્યાની બધું વેર વાળવા, ત્યારે ધંધો તો કરવો ને, એટલે વ્યાજ વટાવનો ધંધો મોટા પાયે કરતા હતા. વ્યાજ વટાવનો. અને વ્યાજ વટાવનો ધંધો કરતા હોય તો વકીલની જરૂર પડે જ પડે. અને વકીલ hiralba પોતે વકીલ હતા એટલે એમે જામે એમ હતો અરસપરસ. એમાં બંને પતિ પત્ની તરીકે રહેવાનું શરૂ કર્યું. અને પછી ભૂરા મુંજાનું 2016 ની આડેગાળે ભૂરા મુંજાનું પણ અવસાન થયું. અવસાન થયું પછીથી hiralba jadeja અહીંયા સૂરજ કે એવો મહેલ જે છે, સૂરજ મહેલ કે એવું અહીંયા પોરબંદરમાં, ત્યાં એ રહે છે, સૂરજ મહેલ, રાઈટ, ત્યાં એ રહે છે. પણ પોતાની જે bhura munja સાથેની જે એની જીવન કથા હતી એ પ્રમાણે એને વ્યાજ વટાવનો ધંધો ચાલુ રાખ્યો. અને એડવોકેટ હતા એટલે કોઈને વ્યાજે પૈસા આપે તો લખાણ બખાણ કરી દે, એના દસ્તાવેજ લઈ લે વગેરે વગેરે કરે ને. એટલે હવે જયારે એ બહુ છાપરે ચડ્યા છે ત્યારે તમે જુઓ, ત્યાંના પોલીસ વડાએ કીધું કે હિરલબાની ઓફિસમાંથી અમને લાખો નહીં પણ અબજો રૂપિયાના દસ્તાવેજોની ફાઇલો મળી છે, એવું એને નિવેદન કરેલું છે. બરાબર.
તો હિરલબા જાડેજાએ ભૂરા મુંજાના અવસાન પછી પણ પોતીકી ધાકથી ધંધો ચાલુ રાખ્યો વ્યાજ વટાવનો. અને એ જ વ્યાજ વટાવના ધંધામાં બાજુનું એક ગામ છે જેની નીલુબેન નામની મહિલા છે, એ અત્યારે ઇઝરાયલમાં છે. એ નીલુબેને ઇઝરાયલથી રડતો રડતો એક કેમેરા વિડીયો આખો ઉતાર્યો અને એના પોલીસ વડાને કીધું કે મારા પતિ અને મારા પુત્ર આ બેનું અપહરણ કરી લીધું છે, બેને ગોંધી રાખવામાં આવ્યા છે, અમે પૈસા લીધા એના કરતા 10 ગણા પૈસા આપ્યા તો પણ હજી એના પૈસા ભાઈ hiralba માગે છે, માટે અમને બચાવો. આ ત્યારથી હિરલબાની પડતીના જેને કહેવાય ને એ શરૂ થયા અસ્તાચળના ઓળા, પડતીના પડછાયા. ત્યાં સુધી hiralba એ બિલકુલ તમે જુઓ તો એમાં કઈ ખામી નહોતી, સમજી લ્યો. ક્યાં સુધી કાંધલ જાડેજા અને કાના જાડેજા કુતિયાણા રાણાવાવની ચૂંટણી લડ્યા નગરપાલિકાની, ત્યાં સુધી એનો પ્રચારનો દોર કોને સંભાળેલો? hiralba જાડેજાએ. કેટલી સભાઓ એને કરેલી, બોલવામાં ફાયર બ્રાન્ડ છે, એમાં કઈ ખામી નથી બોલવામાં. અને બિલકુલ જે છાજે, જેમ કે ગોળ મધરને છાજે એવી એની ભાષા હતી. એ જાહેરમાં કે છે કે મેં જયારે bhura munja સાથે લગ્ન કર્યા ત્યારે કેટલાક લોકોએ કીધું કે ભાઈ તમારા પતિએ કેટલા ખૂન કર્યા છે એ ખબર છે? તો એ કે હું એમ કેતી, એટલે એ કે લોકો એમ કેતા કે આ 25-30 ખૂન કર્યા. તો hiralba કે હું એમ કહેતી હતી કે એકાદું હું તમારું કરાવી એટલે એક વધી જાય. હાલો, આવી બેબાક વાત કરનારી hiralba jadeja જે છે એનો દબદબો કાંધલ જાડેજા ચૂંટણી જીતા ત્યાં સુધી રહ્યો. પછીથી શું થયું જુઓ, માણસ કે છે ને કે જરૂરિયાત છે ને એ ગમે એની પૂરી થાય, પણ અપેક્ષા કે શોખ એ તો રાજાના પૂરા ન થાય.
જી જી
મહત્વાકાંક્ષા પૂરી નથી. જરૂરિયાત છે, જરૂરિયાત શું? તમને મારે ને તમારે જીવવા માટે એક મુઠ્ઠી દાણા જોઈએ, અનાજ જોઈએ, એ તો કોઈ પણ ને મળી રહે છે. આપણે તો છોડો મનુષ્ય છીએ ને કંઈક કોકને કહીએ શકીએ, આ કાગડા કૂતરા કે ગાય કે પ્રાણી પશુ છે એનું ક્યાં કોઈ સંગઠન છે, એને ક્યાં નોકરીની કોઈ વ્યવસ્થા છે, એનું ક્યાં કોઈ માલિક છે, એને મળી રહે છે ને. એટલે કીડીને કણ હાથીને મળી રહે છે. જરૂરિયાત તો બધાની પૂરી થઈ જાય છે, પણ જરૂરિયાતની અપેક્ષા, આકાંક્ષા, મહત્વાકાંક્ષી ઈ જે છે લાલચ, જીજીવિષા, ઈ કોઈની પૂરી થાય નહીં. જીજીવિષા છે ને ઈ બહુ ખતરનાક ઘટના છે. તમને કહું કૃપાલસિંહ, રાજા ભરથરીએ બે પુસ્તકો લખ્યા, ગ્રંથ, પુસ્તકો ન કહેવાય, ગ્રંથ. એક શૃંગાર સંહિતા અને બીજું વૈરાગ્ય સંહિતા. તો શૃંગાર સાહિત્ય જે લખ્યું એને એ વાંચો તો તમને મને એમ થાય કે જીવનમાં લગન બગન કરવા જ જોઈએ ને સંસાર સિવાય કોઈમાં સુખ નથી.
અને એ જ રાજા ભરથરીએ જ્યારે વૈરાગ્ય શતક લખ્યું, ઓલું શૃંગાર શતક, આ વૈરાગ્ય શતક, વૈરાગ્ય શતક લખ્યું, તો ઈ તમે વાંચો અથવા કોઈના મુખેથી સાંભળો તો તમને એમ લાગે કે જગતમાં સંસાર તો બોગસ છે, સંસાર ક્ષીણ છે, સંસાર ક્ષણભંગુર છે અને સંન્યાસીપણું જે છે એ દેદીપ્યમાન છે.
કશું લેવા દેવા નથી. જી.
એ શૃંગાર શતક નહીં પણ વૈરાગ્ય શતકમાં જીજીવિષા નામનું એક પ્રકરણ આવે છે, એક દાખલો આવે.
યસ. હમ.
જીજીવિષા કોને કહેવાય?
જી.
એક નાગ, એક સર્પ, સર્પ છે એ દેડકાને ગળી જાય, દેડકાને.
હમ. જી.
દેડકો આખે આખું સર્પના મોઢામાં, ખાલી સર્પનું મોઢું જે છે એમાંથી દેડકાનું મોઢું બાયણે, બીજું આખું મોઢું થોડુંક જ, આખે આખું શરીર તો સર્પ પોતે ગળી ગયો છે.
હમ. હમ. જી.
દેડકાનું મોઢું ખાલી સર્પના મોઢાની થોડુંક બારણે રે આટલું જ હતું.
હમ.
એમાં બાજુમાંથી એક જીવડું પસાર થાય, બાજુમાંથી જીવડું, જીવડું ત્યાંથી પસાર થાય છે.
હમ. હમ. જી.
દેડકો એની જીભ લાંબી કરીને જીવડું ખાવાની કોશિશ કરે છે.
હમ.
હવે તું ખુદ અત્યારે જયારે કે સાપના મોઢામાં છો, હવે તું ખા તો હું ન ખાતો, એને કહેવાય જીજીવિષા.
હમ. Yes yes. જી જી જી. Yes yes. હમ. યસ.
તો જીજીવિષા જે છે ઈ હિરલબા જાડેજાની પણ પૂરી થાય નહીં. જરૂરિયાત નીલુબેન નહીં થઈ જાય, જરૂરિયાત નીલુબેનની પૂરી થઈ જાય.
હમ. જી જી જી.
જીજીવિષા છે હિરલબા જાડેજાની પૂરી થાય નહીં. હિરલબા જાડેજાને જયારે કાંધલ જાડેજા, કાના જાડેજા જે રાણાવાવ કુતિયાણાની ચૂંટણી જીતી ગયા, ત્યાર પછીથી બીજા એક અભરખા જાગ્યા.
હમ. હમ. જી.
અભરખા શું? હું ગોડમધર બની જાઉં, godmother 2 Santokben Jadeja બની જાવ.
હમ. હમ. હમ.
પણ આપણે કૃપાલસિંહ નાના હતા ત્યારે એક કવિતા આવતી હતી કે માં મુઝે છોટી સી ધોતી પહેના દે, મેં ગાંધી બન જાઉં.
જી. હમ. યસ.
એવી રીતે બહુ મોટી મોટી વાતો કરવા માત્રથી સંતોકબા જાડેજા બનાતું નથી.
હમ.
સંતોકબા જાડેજા બનવું ભગવાન કોઈને ન બનાવે, પણ બનવું એ નાની માના ખેલ નથી, સમજી લ્યો.
હમ. જી જી જી.
એટલે તો એના ઉપર પિક્ચરો ઉતર્યા છે ને, દંતકથા રૂપ વ્યક્તિત્વ તો થઈ ગયા ને, બરાબર.
યસ. જી જી જી.
આ કાંધલ જાડેજાના લગ્ન થયા, ચીમનભાઈ પટેલની સરકાર હતી, આખે આખી કેબિનેટ પોરબંદરમાં જાનૈયા માંડવિયા થઈને આવી હતી, આખે આખી કેબિનેટ ચીમનભાઈના વખતમાં.
હમ. ઓકે. હમ.
અને રાજકોટથી, અરે પોરબંદર થી જુનાગઢના પટ્ટા ઉપર, એટલે આ રોડ ઉપર જેટલી ખાનગી બસ હાલતી હતી એમાં રીબડામાં જેમ કહેવાય છે કે રીબડાનો લોગો લાગો લાગતો, લાગો એટલે ટેક્સ, રીબડા ટેક્સ.
હમ. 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 હમ.
એવી રીતે પોરબંદરમાં તમે જાઓ તો ત્યાં સંતોકબાનો ટેક્સ લાગતો હતો.
હમ. ઓકે.
બોલો, આવી મોટી, એટલે એ તમે એને પોઝિટિવ કયો નેગેટિવ કયો, જે છે એ હું તમને કહું, સારું ખોટું એની ચર્ચા કરવા નથી ગયા, પણ એના વખતમાં શું થઈ ગયું તે કહું છું.
હમ. Yes yes yes. જી જી જી. જી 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 જી.
એવા સંતોકબા જાડેજા બનવું એ એક હિરલબાથી ન મેળ પડે.
હમ.
કારણ કે સંતોકબા જાડેજા બનવા માટે છે ને બીજું ઘણું સરમણ મુંજાના પત્ની થવું પડે. sarman munja શું છે એનો પાછો વળી દંતકથા જુદી છે, આખી દુનિયા જાણે છે જોકે. એટલે હિરલબાને કુતિયાણા અને રાણાવાવની નગરપાલિકાની ચૂંટણી થઈ ત્યાર પછીથી સંતોકબા જાડેજા બનવાના કોડ જાગ્યા. ઈ કોડ જાગ્યા એ લાગતા વળગતાને ખબર પડી ગઈ કે આ જરાક ઓવર જઈ રહ્યા છે ને ઓવરટેક કરવા માંગે છે. એટલે બુદ્ધિપૂર્વક નીલુબેન નામનું પાત્ર આવ્યું જે અત્યારે ઇઝરાયલ છે, રાણાવાવની બાજુના કુતિયાણાની બાજુના ગામડાની દીકરી છે કે મહિલા છે, એ અત્યારે ઇઝરાયલ છે. એને પણ કંઈક બહુ બહુ સારો એનો ઇતિહાસ તો છે નહીં, કાળા ધોળા તો એને કર્યા હોવાના કહેવાય છે. એ ગામનું ફુલેકું કરીને ત્યાં ગયા હોવાનું કહેવાય છે. અને ઇઝરાયલથી બીજા જ એના જ ગામના માણસે એક વિડીયો ઉતારીને કીધું કે આ નીલુબેને અહીંયા ઇઝરાયલમાં કોઈને છોડ્યા નથી, કરોડો રૂપિયા ગામના ખાઈ ગયા છે. હવે એ જે સાચું ખોટું રામ જાણે, પણ સોશિયલ મીડિયામાં બધા જ વિડીયો ઉપલબ્ધ છે. હવે નીલુબેને બુદ્ધિપૂર્વક એક્ટિંગ કરતા કરતા રડતા રડતા એક વિડીયો, ઓડિયો વિડીયો બે એ બહાર પાડ્યા અને પોલીસ વડાને કીધું, ભગીરથસિંહ જાડેજાને, કે ભાઈ તમે કઈક અમને કરો, અમારા પતિને અને અમારા પુત્રને બધાને hiralba એ ગોંધી રાખ્યા છે સુરત બંગલોમાં, એને રોજ મારે છે, એને કઈ નહીં થાય તો મારી નાખશે, અમારી પાસે પૈસા એના અમે દઈ દીધા હતા તેમ છતાં અમને આવું હેરાન કરે છે વગેરે વગેરે. હવે ઈ આખે આખું પ્રકરણ ઈ ભગીરથસિંહની પાસે આવ્યું અને ભગીરથસિંહે જુઓ, આમ તમે જુઓ અહીંયા ગોંડલમાં ઓલો જાટ ભાઈ રાજસ્થાની ઓફ થઈ ગયા છોકરો, એ કઈ રહસ્યમય રીતે એની ફરિયાદ કોઈ લેતા નથી. આ ભાઈ અમિત ખૂંટ રીબડામાં આપઘાત કરી ગયો, એની પત્નીની પણ એવું છે કે ભાઈ પોલીસ કોઈ રીતે તપાસ કરતી નથી અથવા તો આરોપ કહેવાતા આરોપીને પકડતી નથી. એવી પોલીસ કે જે લોકો સત્તાવાર રીતે ફરિયાદ કરી ફરિયાદ લેતા નથી, એક્શન લેતા નથી, એવી પોલીસમાં ભગીરથસિંહ વળી તો શું થાય છે? નીલુબેને ઇઝરાયલ થી વિડીયો જાહેર કર્યો, વિડીયોના આધારે કાર્યવાહી શરૂ કરી. બોલો, આ ચમત્કાર નથી?
જી જી જી.
કે રૂબરૂ જે લોકો માથા પછાડે છે એને કોઈ ફરિયાદ લેતું નથી. ઓલા એ રોતા રોતા વિડીયો જાહેર કર્યો ત્યાંથી ઇઝરાયલ થી, તો કાર્યવાહી શરૂ થઈ ગઈ અને હિરલબાની ધરપકડ કરો. hiralba એ બુદ્ધિપૂર્વક ઘડીક થોડોક સમય તબિયત, આ લોકોને શું છે, તમે જયારે એને પકડો ને ત્યારે તબિયત બગડે, બાકી ગામ આખા તબિયત બગાડે. તો તબિયત બગડી ગઈ, તબિયત બગડી ગઈ એમ કરીને બે દી હોસ્પિટલમાં રહ્યા એટલે હમું નમું કંઈક જે કરવું ઘટી થઈ જાય, વળી પાછા એના પાછા ધરપકડ કરવામાં આવીને હજી પોલીસના આટા ફેરા મારે છે. ટૂંકમાં hiralba jadeja જે હંસાબેન નામનો એનો ખાચર એનું નામ છે, હંસાબેન ખાચરને એ hiralba વાયા hiralba એને થાવું તું સંતોકબા જાડેજા.
ઈ મહત્વાકાંક્ષા જે નડી ગઈ એને કારણે અત્યારે એ પોલીસના ધક્કા ખાય છે અને એનું જેટલું અત્યાર સુધીનો સામ દામ દંડભેદની માયા ચાલતી હતી એ બધી જ માયા અત્યારે પીછેહટ થઈ રહી છે અને હજી એનું ભવિષ્ય ધૂંધળું છે. આની પાછળ પણ બહુ મોટો દોરી સંચાર હોવાનું અત્યારે કહેવાય રહ્યું છે. કારણ કે જો એવું ના હોય તો તમારી જાણ ખાતર આજ સુધી કાંધલ જાડેજા જેના પ્રચારમાં હિરલબાઈએ પ્રાણ ફૂંક્યા હતા એનું એકે સ્ટેટમેન્ટ કેમ ન આવ્યું કે મારા કાકીને તમે ખોટા હેરાન કરો માં? અને તમારી જાણ ખાતર કૃપાલસિંહ, કોઈ એવો ભાગ્યે જ કોઈક એવો નાદાન હશે કે જે એવું સમજે કે કાંધલનું કઈ ઉપજણ નથી, એવું તો છે નહીં. આપણે જાણીએ છીએ સરકારમાં કાંધલ જાડેજાનું ઉપજણ કેવી છે. રાજ્યસભાની સીટ જયારે ભારતીય જનતા પાર્ટી જીતવી હતી, કાંધલ જાડેજા સમાજવાદી પાર્ટીના ઉમેદવાર હોવા છતાં એણે ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં એનો મત આપ્યો હતો. એટલે સરકાર ઉપર એનું ઋણ તો છે જ બુદ્ધિપૂર્વકનું, અરસપરસ છે. કાંધલના ચોપડા સરકાર ન ઉખેડે, સરકારને જરૂર પડે ત્યારે કાંધલભાઈ મદદ કરે, આ તો છે જ. પણ હિરલબા જાડેજામાં કાંધલ જાડેજા જો એમાં કંઈ પણ ઇન્ટરફિયર થાય તો એને રાહત ન મળે એવું નથી. પણ કાંધલનું કોઈ પણ પ્રકારે મધ્યસ્થી ન થવું અને સરકારનું એગ્રેસિવપણે કાર્યવાહી કરવી, આ બે સૂચક ઘટના છે. સમજદાર લોકો સમજી જાય કે શું થવા જઈ રહ્યું છે. જી કૃપાલસિંહ.
સર, જે ભૂરા મુંજાના દીકરીઓ છે તેમના દ્વારા જે નિવેદન આવ્યું છે તેને કઈ રીતે જુઓ છો? તેમને પત્રકારોને પણ કહ્યું છે કે હિરલબાનું નામ છે ભૂરા મુંજાના નામ સાથે ન જોડશો, નકર તમારા પર પણ કાર્યવાહી થઈ શકે છે. અને સાથે તેમને કહ્યું છે કે hiralba છે તેમને ભૂરા મુંજાના નામનો દુરુપયોગ કર્યો છે. કઈ રીતે જુઓ છો સર આ નિવેદનને?
એ વાત તો મેં તમને પહેલા કીધું કે આ ગાંધર્વ લગ્ન હતા, એટલે કે કાંધલ આપણે ભાઈ ભૂરા મુંજાએની સાથે હિરલબા જાડેજાનું જે તથાકથિત લગ્ન જેવો સંબંધ હતો એનાથી એનો પરિવાર રાજી નહોતો. અત્યારે આ લોકો બધા પરદેશ છે, એટલે એ લોકોએ અરજી કરી હોવાનું કહેવાય છે પોલીસમાં કે ભાઈ hiralba jadeja મારા પિતા એટલે કે bhura munja જાડેજા એના નામે ચરી ખાય છે. જે હું તમને હમણાં જ આની પેલા વાત કરતો હતો ને એ છે કે આમાં કઈ ઉપરથી બુદ્ધિપૂર્વક રંધાઈ રહ્યું છે કે હવે ખબર પડી, નહીતર આજથી ચરી ખાય એવું તો હતું નહીં. Hiralba જાડેજાએ જ્યારથી ભૂરા મુંજાનું ઓઢણું ઓઢ્યું એની ભાષામાં, ત્યારથી તો ચરી ખાતા હતા. પણ હવે એ ઓઢણું કેમ નડ્યું? કારણ કે નડાવવામાં આવી રહ્યું છે. આમાં એવું છે કે ભાઈ વહુથી ના ન પડાય એના જેવું છે. હા, હું એ કીધું હવે મારે તમને લોટ નથી આપવો એમ. એટલે અમે કહીએ ત્યાં સુધી hiralba ભલે ભૂરા મુંજાના પત્ની, પણ ભૂરા મુંજાના પત્ની hiralba santokben jadeja બનવાના કોડ જાગે તો અમારે રમવું નથી.
તો એના જેવી વાત છે. એટલે ફોરેન થી એની દીકરીના નામે અરજી કરવામાં આવી, નહીતર અત્યાર સુધી કઈ હમણાં ગઈકાલે જાહેરાત તો નથી કરી હિરલબાઈએ કે હું ભૂરા મુંજાની પત્ની છું. એ તો એટલા વર્ષોથી છે. અને hiralba અત્યાર સુધી ક્યાં બોર વેચતા હતા? તમે સમજો, એવું તો નતું hiralba કઈ છાણા વેચતા હતા કે બોર વેચતા હતા કે એવું તો હતું નહીં. એનો ધંધો હું તો બધાને ખબર હતી, એ તો ભૂરા મુંજાના વખતથી ખબર હતી. પણ હવે કહેવામાં આવ્યું એનો અર્થ મેં તમને કીધું તો ખરું, આફ્ટર election રાણાવાવ કુતિયાણાની ચૂંટણી થઈ ત્યાર પછીથી ડેવલપમેન્ટ બે આવ્યા, હિરલબાને સંતોકબા થવાના કોડ જાગ્યા અને જે લોકો સંતોકબાના સીધા વારસદારો જે છે અથવા sarman munja જાડેજા પરિવારના સીધા વારસદારો છે, એને એમ થયું કે ભાઈ અમે કોઈને ભાગીદાર બનાવવા માંગતા નથી, અમે હાળંગ બધું અમારો હાલવું જોઈએ. એટલે એની દીકરીઓ અત્યારે પરદેશની જાગી, એને કીધું કે અમારા બાપુજીના નામે, એટલે કે ભૂરા મુંજાના નામે hiralba બધું જે કઈ કરી રહ્યા છે, દુરુપયોગ કરે છે, અમારા પરિવારને એની સાથે કાંઈ લેવા દેવા નથી. કૃપાલસિંહ, તમારી જાણ ખાતર bhura munja Jadeja 2016માં ઓફ થઈ ગયા. એ જીવતા હતા ત્યારે એણે gujarat અહીંયા રાજકોટ આવી ફૂલછાપ, gujarat સંદેશ જે તે સમયના મેઇન દૈનિકો હતા એમાં જાહેર ખબર છપાવી હતી કે hiralba જાડેજાને મારી સાથે કોઈ લેવા દેવા નથી, મારા નામે કોઈએ એની સાથે કોઈ વ્યવહાર ન કરવો. બોલો, આ પોતે આવું છપાવેલું. એટલે એની સાથેના સંબંધ જે છે, એટલે જ મેં તમને પેલા કીધું આ ગાંધર્વ વિવાહ છે, કોર્ટ કચેરી વાળા દસ્તાવેજી, પણ નૈતિક વાળા નહીં, હૃદયથી નહીં, બુદ્ધિપૂર્વકના હતા અને બુદ્ધિપૂર્વકના છૂટા પડ્યા, એના જો નથી રમવું. એટલે પહેલેથી જ આ પ્રકારનો ડખો તો હતો જ. હવે એ વકરો શું કામ કે હવે hiralba પોતે sarman munja અને bhura munja કરતા પણ મોટા અને સંતોકબા જાડેજાની સમકક્ષ બનવાની કોશિશ કરવા જઈ રહ્યા હતા એવું લાગ્યું, એટલે બધું જ એની વિરુદ્ધમાં થયું અને અત્યારે કાર્યવાહી થઈ રહી છે. એના ઉપરથી લાગે છે કે હિરલબાનું ફ્યુચર, ભવિષ્ય બહુ ઉજ્જવળ નથી. જી કૃપા.
જી. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર. અને સરે જે રીતે વાત કરી કે હાલમાં જે bhura munja જાડેજાના જે કહી શકાય કે hiralba જાડેજાને લઈને સરે વાત કરી, bhura munja જાડેજાને લઈને સરે વાત કરીને પોરબંદરની જે સ્થિતિ છે તેને લઈને પણ સરે વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.